જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બહુ જ સમય પછી લાઈવ થઈ છું અને આજે તમને ખાસ જાહેર આમંત્રણ આપવા માટે લાઈવ થઈ છું. આપ સૌ જે મારો પરિવાર છે, જે આ ગૌશાળાનો એક મોટો ભાગ છે, એ તમે સોશિયલ મીડિયા છે અને એનાથી આ કાર્ય થઈ રહ્યું છે સરસ મજાનું, કે જે બીમાર ગાયોની ગૌશાળા બની રહી છે અને ખૂબ સારો સપોર્ટ મારા સોશિયલ મીડિયા ફેમિલીએ આપ્યો છે. અને એ જ સોશિયલ મીડિયા ફેમિલીને આમ તો આમંત્રણ ના હોય પણ મારી કહેવાની ફરજ છે કે આપ સૌ આપણે જે અઠ્યાવીસ બે બે હજાર પચીસ અને એક ત્રણ બે હજાર પચીસના રોજ જે કાર્યક્રમ ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ જે યોજ્યો છે એની અંદર તમારે અચૂક હાજરી આપવાની છે, કારણ કે તમારા વગર આ કાર્યક્રમ એકદમ નિરર્થક છે. આ કંઈ મતલબ ના રહે, કેમ કે તમાર તમે એક બહુ મોટો ભાગ છો કે આ ગૌશાળામાં જો તમે સપોર્ટ ના કર્યો હોત તો અત્યાર સુધીનું જે કંઈ પણ કામ આપણે કરી શક્યા છે, જેટલી ગાયોની સેવા કરી શક્યા છે એ ના થાત. એટલે આપ સૌને એક નમ્ર વિનંતી છે, અપીલ છે કે આ જે કાર્યક્રમ છે અઠ્યાવીસ તારીખે રાત્રે નવ કલાકે તમે અચૂકથી પધારજો. પોસિબલ હોય તો દૂરથી જે આવે છે એ બધા પધારજો, કારણ કે અહીંયા રહેવાની જમવાની તમામ વ્યવસ્થા આપણે કરી છે. એટલે એ ચિંતા છોડી દેજો કે ત્યાં જઈને કઈ રીતે મેનેજ કરીશું, બધું જ કમ્પ્લીટ વ્યવસ્થા તમારા માટે કરેલી જ છે. આ એક તમારું બીજું ઘર છે જે આપણી ગૌશાળા છે અને અહીંયાનો જે સૌ પ્રથમ કાર્યક્રમ આપણે યોજ્યો છે તો એની અંદર તમારે હાજરી આપવી એ તમારી બી ફરજ બને છે, કારણ કે આ આપણી ગૌશાળાનો એક કાર્યક્રમ છે. સાથે જ આપણે ગૌશાળાની અપડેટ પણ તમને આપી દઈએ. બહુ સરસ કામ ચાલી રહ્યું છે અને બહુ મોટો પ્રોજેક્ટ છે, એની બી અપડેટ તમને બતાવી દઉં કે શું શું કામ ચાલી રહ્યું છે હાલ અને શું આગળ કરવાનું છે, કઈ રીતે કરવાનું છે એ પણ તમને બતાવી દઉં. પણ સૌ પ્રથમ આપને ખાલી એટલી જ અપીલ છે કે અઠ્યાવીસ તારીખે અને પહેલી તારીખે અચૂકથી આ કાર્યક્રમની અંદર આવજો અને જે આપણા ગૌશાળાનો કાર્યક્રમ છે એમાં શોભા વધારજો. સાથે હવે ચલો તમને ગૌશાળાની પણ અપડેટ આપી દઈએ કે અહીંયા કઈ રીતનું કાર્ય થઈ રહ્યું છે, કઈ રીતનું છે, અને વિડીયોને વધુથી વધુ શેર કરજો જેથી વધારે લોકો આપણા કાર્યક્રમની અંદર આવી શકે, એમને સુધી પણ આમંત્રણ પહોંચી શકે અને સાથે જ આપણી ગૌશાળાની માહિતી પણ એમની સુધી પહોંચી શકે. આ એક ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામમાં જે બીમાર ગૌમાતા માટે, ગૌવંશ માટે ગૌશાળાનું નિર્માણ થઈ રહ્યું છે અને હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી આ તમામ કામ કરેલું છે. જેટલી પણ સેવા આપણે ગૌ ગૌમાતાની કરી છે એ તમામે તમામ સેવા સોશિયલ મીડિયાના માધ્યમથી કરેલી છે. તમને ગૌશાળા પણ બતાવી દઉં અને એની અપડેટ પણ બતાવી દઉં.
આ આપણી ગૌશાળા છે અને અહીંયા બીમાર ગૌમાતા, જે તમામ બીમાર ગૌમાતા છે એમને અહીંયા રેસ્ક્યુ કરીને લાવીને એમની સેવા કરવામાં આવે છે, એમની સારવાર કરવામાં આવે છે. અહીંયા જોશથી કામ ચાલુ છે, બહુ જોરો હોશથી કામ ચાલુ છે. તમે જોઈ શકો છો, ઘણી મોટી જગ્યા છે. આ આખી જગ્યા ઉપર મોટો પ્રોજેક્ટ આવશે જે અહીંયા આગળ ખેડા જિલ્લાની અંદર બીમાર ગાયો માટે ગૌશાળા બને છે. આ જે પૂરી તમે જગ્યા જોઈ શકો છો, આ આખી છેક ત્યાંથી લઈને આખી આ જગ્યા, એમાં શેડ બનશે મોટો, પાર્ટિસિપન્ટ સાથે, આઈસીયુ રૂમ સાથે, તમામ એસેસરીઝ સાથે આખી જગ્યા ઉપર શેડ બનશે. બાકી આ જે જગ્યા છે બાજુમાં એ પણ તમને બતાવી દઉં. આ જે જગ્યા છે છેક ત્યાં સુધી એ પણ આપણી જ જગ્યા છે. જે લાઇટના થાંભલા માટે મેં અપીલ કરી હતી એ પણ આપણે લગાવી દીધેલ છે, પણ એમાં હજી થોડુંક ઘણું બધું પેમેન્ટ બાકી છે. તમને એની પણ અપીલ છે કે એમાં પણ સહયોગ આપજો. સો, બસો, ત્રણસો, પાંચસો, હજાર જે તમારાથી યોગ્ય લાગે એ સહયોગ આપજો. હવે આ જે જગ્યા છે, આખી જગ્યા ઉપર ગોડાઉન બનાવવાનું આવશે. આ આ બાજુની જગ્યા ઉપર આપણી ગાયો જે ખુલ્લામાં હરી ફરી શકે એના માટે આખો સેટઅપ તૈયાર કરવામાં આવશે. આ બાજુ આપણી ગાયો માટે લીલું ઘાસ જે રોજિંદી જરૂરિયાત છે એ પણ અહીંયાથી જ પૂરી પાડવાની આવશે. અને ઘણું બધું મોટો પ્રોજેક્ટ છે, એ બધું જ અહીંયા આ જગ્યા ઉપર પૂરું પાડવાનું છે. એકમાત્ર એવી ગૌશાળા જે ખેડા જિલ્લાની અંદર બની રહી છે, જે બીમાર ગૌમાતા માટે છે. અને ખાસ અપીલ છે કે તમારે વિસ્તાર જે કે ખેડા જિલ્લાની આજુબાજુ આણંદ, પંચમહાલ, મહીસાગર કોઈ પણ જગ્યાએથી જો તમને એવી ગાય જણાય કે ગૌ માતા કે ગૌવંશ છે જે જણાય, જે બીમાર છે, જેને જરૂરિયાત છે ટ્રીટમેન્ટની, સારવારની, દેખરેખની, તો અમારો સંપર્ક કરો. છન્નું બાસઠ બાસઠ જીરો ત્રણ એક ચાર આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે અહીંયા ગૌશાળાએ એની ટાઈમ એને લઈને આવી શકો છો. એમની પછી જવાબદારી અમારી છે. એ ગાયોની સેવા અમે કરીશું, એની સારવારથી લઈને તમામ સુવિધાઓ પૂરી પાડીશું. એટલે તમારા ધ્યાનમાં જો કોઈ પણ આવો ગૌ માતા, ગૌવંશ, નંદી મહારાજ જે જણાય, જેને સારવારની જરૂર છે, એને આપણી ગૌશાળાએ લઈને આવજો કાં તો અમારો સંપર્ક કરજો. એમને અહીંયા લાવીને એમની દેખરેખ, સારવારની જવાબદારી અમારી રહેશે. એટલે કેમ કે આજે બીમાર ગૌ માતા, ગૌવંશ છે ને, એ આપણી એક જવાબદારી છે. આપણે તો દવાખાને, હોસ્પિટલ, આપણને બીમારી હોય તો આપણે જઈ શકીએ છીએ, એ પોતે નથી જઈ શકતી. એટલે એમનું એ આપણી ધરોહર છે, એમનું ધ્યાન રાખવું પણ આપણી જવાબદારી છે. માટે એક નાનકડી જવાબદારી સમજીને તમારી આસપાસ કોઈ એવો જીવ દેખાય તો જરૂરથી એની વ્યવસ્થા કરાવજો કે એને દેખરેખ રાખ કરવા માટે અમારો સંપર્ક કરજો.
બાકી તમને આપણી ગાયો બી મળાવી લઈએ. બધા એકદમ આરામમાં છે અત્યારે, તમે જોઈ શકો છો. અને આજે ડ્રેસિંગ કરવામાં આવ્યું છે. આ પણ આપણી ગૌ માતા છે, જેનો પગ આપણે કટ કર્યો છે, કારણ કે મલ્ટિપલ ફ્રેક્ચર્સ હતા એક જ પગમાં, એક્સિડન્ટનો કેસ હતો, એ પણ રિકવરીમાં છે. હજી તો ઘણી બધી સુવિધાઓ આપણે પ્રોવાઈડ કરવાની છે. આ જે શેડ છે આને રીડેવલપ કરવાનો છે અને આનાથી બી મોટો શેડ આપણે રેડી કરવાનો છે. આઈસીયુ વોર્ડથી સાથે સાથે બધી જ વ્યવસ્થા અહીંયા પૂરી પાડવાની છે. સાથે જ બીજું એક કે જો અત્યારે તો આપણી પાસે હાલ એમ્બ્યુલન્સને એવું નથી, પણ અગર તમારા ધ્યાનમાં એવી કોઈ ગૌ માતા કે ગૌવંશ દેખાય કે જેને અહીંયા લાવવાની જરૂર છે, તો તમારે કંઈ પણ વિચાર્યા વગર ખાલી તમારે એટલું જ કરવાનું છે, એની કોઈ પ્રાઇવેટ સાધન કરીને તમારે અહીંયા મોકલી આપવાનું છે. ભાડું બી હું ચૂકવી આપીશ, અમારી ટીમ ચૂકવી આપશે. તમારે પૈસાની કે ભાડાની કોઈ ચિંતા કરવાની નથી, એને તમારે ખાલી અહીંયા મૂકી જવાની છે. એની ટાઈમ તમે ગમે ત્યારે અહીંયા આવીને ગૌમાતાને મૂકી જઈ શકો છો. આ આપણી જ ગૌશાળા છે અને તમારા સપોર્ટના કારણે જ આ ગૌશાળા આપણે ઊભી કરી રહ્યા છે અને ભવિષ્યમાં ઊભી મોટી જે સેટઅપ છે એ પણ આપણે તૈયાર કરીશું. એટલે એવું ના વિચારતા કે બેને ફોન કદાચ કામના કારણે કદાચ ફોન રિસીવ ના થયો હોય તો પણ એની કોઈ ચિંતા નહીં. ફોન તો આમ રિસીવ થઈ જાય, કોલબેક પણ આપીશું. ભાગ્યે જ કોઈ એવા કેસ હોય કે જેમાં મેં રિસીવ ન કરી શક્યા હોય, પણ ચિંતા કર્યા વગર તમારે અહીંયા ઘડી પોતાની ગૌશાળા સમજીને ગાય માતાને અહીંયા લાવી દેવાની, બાકી બધી અમારી જવાબદારી, કારણ કે હાલ એમ્બ્યુલન્સને એવું છે નહીં. અને બીજું ખાસ કે ઘણા બધા એવા ફોન આવે છે કે અમારે ત્યાં એક ગાય છે કે એને તબિયત ખરાબ થઈ ગઈ છે, અમારે તમારા ગૌશાળામાં દાન આપવી છે. તો બીજું કેવું એવું છે કે જો માલિકીની ગાય હોય ને તો એના માટે પ્લીઝ ફોન ના કરતા, કારણ કે જે ગૌ માતાને કે એને માલિક હોય ને તો એ આખી જવાબદારી એ માલિકની બને છે. એટલે દેખરેખ પણ એમને જ કરાવવાની. જ્યાં સુધી ગાય દૂધ આપે છે, એના માટે કંઈક કામ લાગે છે, ત્યાં સુધી એને સાચવે છે અને પછી સાચવતા નથી. એવું નહીં, એ બધાને હું કહું છું કે જેમની પાસે ગાય છે ને બીમાર છે એની દવાને એવું કરાવવાની જવાબદારી તમારી છે, અમારી નથી. અમે તો રોડ સાઈડ ઉપર જે રખડે છે એમના માટે આ કામ કરી રહ્યા છે, એમનું કોઈ નથી. આપણા ઘરે કોઈ ઘરનું સદસ્ય હોય, આપણે એને બીમાર પડ્યું હોય, નાનું બાળકથી લઈને આપણી માતા સુધી, આપણા પિતા, દાદા, જે કોઈ પણ બીમાર પડે છે તો એમની જવાબદારી આપણી હોય છે, આપણા ઘરના સદસ્યની જવાબદારી આપણી હોય છે. તો એ ગૌ માતા કે નંદી કે વાછડું વાછડી એ બધાની જવાબદારી જે તે વ્યક્તિની છે, કારણ કે એ એના ઘરનું સદસ્ય છે. એટલે એવા ફોન મહેરબાની કરીને ન કરતા કે અમારે દાન દેવી છે. અમને બધી જ ખબર હોય છે કે કોણ કેટલી કેટલું દાન આપી શકે છે. આવી રીતે કોઈ દાન ન આપે, એને કોઈ તકલીફ હોય ત્યારે જ અહીંયા મૂકીને આવતા હોય છે. એ તમારી જવાબદારી છે. એટલે એ જવાબદારી પૂરી પાડવા પાડવા માટે તમે જ જવાબદાર બનો છો. અમે અમારી જવાબદારી નથી હોતી. અમે તો ખાલી બીમાર જે રોડ સાઈડ ઉપર જેનું કોઈ છે નહીં એના માટે અમે સેવા કરીએ છીએ. એટલે ખાસ ધ્યાન રાખજો. આ અમે ખાલી અહીંયા ચોખવટ કરી છે. ઘણા બધા એવા ફોન આવ્યા છે અમને કે ઘણા તો એવા બી ફોન આવ્યા છે કે પહેલાં એવું કહે છે કે આ રખડતી ગાય છે, પછી અમે ચેક કરાવીએ છીએ તો એ પોતે એનો માલિક હોય છે જે એનાથી છૂટો થવા માંગતો હોય. એટલે બહુ ક્રૂરતા વધી ગઈ છે, બહુ લોકોને માનસિકતા એવી થઈ ગઈ છે. જ્યાં સુધી આ આપણા કામમાં આવે છે ત્યાં સુધી એ આપણી છે, પછી એ આપણી નથી. કેમ ભાઈ, તમે એનો ઉપયોગ કરી લીધો પછી એ તમારી નહીં, તમારા ઘરનો સદસ્ય નથી. એટલે ભવિષ્યમાં એના માટે બી બહુ ઊંચા પગલાં લેવાશે. પણ અત્યારે ખાસ એટલી અપીલ છે કે તમારા ધ્યાનમાં કોઈ એવી ગાય હોય તો એને તમે બે ઝીઝક અહીંયા લાવી શકો છો. ભાડાની ચિંતા ન કરતા, એ પણ આપણે અહીંયા ચૂકવી દઈશું. બીજું કે ઘણી બધી અહીંયા કામ બાકી છે, ખૂબ કામ બાકી છે અને એ બધું જ આ ડાયરો પૂર્ણ થાય એના પછી આપણે કામ શરૂ કરવાનું છે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે અત્યાર સુધી આ કામ આટલે સુધી પહોંચ્યું છે. વિડીયોને વધુથી વધુ શેર કરજો. આપણી ગૌશાળાની માહિતી એ જેની પાસે હજી સુધી પણ નથી પહોંચી એમની સુધી બી પહોંચે, જેથી એમના ધ્યાનમાં પણ કોઈ આવી ગૌ માતા હોય એ પણ આપણે ત્યાં લાવી શકે. પ્લસ આપણે વધુ ગૌ માતાની સેવા કરી શકીએ. અમે સેવા કરવા માટે જ અહીંયા બેઠા છે. અમારે ઘણી બધી ગાયોની સેવા કરવી છે, પણ તમારા સપોર્ટની ખૂબ જરૂર છે. એટલે આવો સહયોગ પણ આપતા રહેજો. પ્લસ ઘણું બધું કામ અહીંયા બાકી છે. ડાયરા પછી તમને એક એક માહિતી પહોંચશે કે કયું કામ કઈ રીતે કેવી ચાલે છે, અને એ હું પૂરેપૂરો ટ્રાય કરીશ કે ડેલી અપડેટ તમને આપી શકું. વિડીયોને વધુથી વધુ શેર કરજો. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, એક માર્ચ બે હજાર પચીસ, આ બે દિવસનો કાર્યક્રમ છે. ભવ્ય લોક ડાયરો છે. તો તમને નમ્ર અપીલ છે કે જરૂરથી પધારજો, કારણ કે આ આપણી ગૌશાળા છે અને તમારે તો આવવું જ પડે. તમને મારે ઇન્વિટેશન ના આપવું હોય, કારણ કે આ તમારો પોતાનો કાર્યક્રમ છે. સો વધારે માહિતી માટે તમે છન્નું બાસઠ બાસઠ જીરો ત્રણ એક ચાર ઉપર પણ સંપર્ક કરી શકો છો, ડિટેલિંગમાં માહિતી, અને અહીંયા રૂબરૂ પણ આવી શકો છો તમે. અહીંયા તમારા સારા ખરાબ કોઈ પણ પ્રસંગમાં અહીંયા સેવા માટે કે ગાયો સાથે દર્શન કરવા માટે કે એમના સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે એની ટાઈમ તમે અહીંયા આવી શકો છો. તમારે કોઈની પરમિશન લેવાની જરૂર નથી. આ સૌની ગૌશાળા છે, મારી કે અમારા યુવા સ્વરાજ ફાઉન્ડેશનની કે એવું નહીં, આ આપણા બધાની ગૌશાળા છે જે સોશિયલ મીડિયા દ્વારા સંચાલિત છે. અમે તો ખાલી જોઈએ, દેખરેખ રાખીએ છીએ, મેનેજમેન્ટ કરીએ છીએ, પણ આપણા બધાની છે. સો ચલો, ઘણું બધું કામ બાકી છે અને ઘણી બધી વ્યવસ્થાઓ પણ અહીંયા ઊભી થાય છે અને ઘણું બધું દેખરેખ પણ અહીંયા રાખવાની હોય છે. સેવા માટે પણ તમે આવો તો પણ ખૂબ સારું છે. તમારો સહયોગ જ અમારું બધું જ, અમારા માટે બધું જ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કંઈ પણ કાર્ય હોય, કંઈ પણ કામ હોય તો બેઝિઝક તમારી આ બેનને યાદ કરજો અને તમારા આશીર્વાદ એનાથી જ આ કામ વધારે ઝડપથી થઈ શક્યું છે. Thank you so much. જય માતાજી, જય ગૌ માતા.